ગીત ગાવાનું છે. એમાં 1થી 10 નું સંખ્યાજ્ઞાન આવશે. આપણે એકડ એક, બગડ બે, તગડ ત્રણ શીખવાનું છે ને? હા, તો આ ગીતમાં તમે ધ્યાનથી સાંભળજો અને બોલજો, એટલે તમને ખબર પડશે કે 1થી 10 આ ગીતમાં જ આવી ગયા. બરાબર? ચલો. એક મારી ઢીંગલીને એવી સજાવું, બે એના કાનમાં બુટ્ટી પહેરાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું, ત્રણ એની નથણીમાં હીરા જડાવું. બધાય બોલશે ભાઈ. ચાર એના હાથમાં બંગડી પહેરાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું, પાંચ એની આંગળીમાં વીંટી પહેરાવું, છ એની વેણીમાં ફૂલો ગૂંથાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું, સાત એની ચુંદડીમાં રંગો પુરાવું. સરસ. આઠ એની ગાગરીમાં મોર ચિતરાવું, એક મારી ઢીંગલીને એવી સજાવું, નવ એની ઝાંઝરીમાં ઘૂઘરી મુકાવું, 10 દશેરાએ ગરબે ઘુમાડું, એક મારી ઢીંગલીને એવી સજાવું.
ચલો, બધાને ગીત ગમ્યું? ગમ્યું? હા, તો આ ગીત દ્વારા આપણે 1થી 10ની સંખ્યા જ્ઞાન શીખવાનું છે. તમે આ ગીતમાં જોયું ને ભાઈ, કે એમાં એક ઢીંગલી છે, બે એના કાનમાં બુટ્ટી પહેરાવી છે, ત્રણ એની નથણીમાં હીરા ચડાવ્યા છે, ચાર એને બંગડી પહેરાવી છે, પાંચ એને વીંટી પહેરાવી છે, છ ફૂલ એની વેણીમાં ગૂંથ્યા છે, સાત એની ચુંદડીમાં રંગ પુરાવ્યા છે, આઠ એની ઘાઘરીમાં મોર ચિતરાવ્યા છે, નવ એની ઝાંઝરીમાં ઘૂઘરી મુકાવી છે અને દશેરાના દિવસે આ ઢીંગલીને ગરબે રમાડે છે. 1થી 10 આવ્યું કે ના આવ્યું ભાઈ? હા, હવે આ ગીત તમને ગવડાવવામાં આવે તો આવડે કે ના આવડે? હા, અને આ ગીત આવડી જશે તો 1થી 10 પણ બોલતા આવડી જશે.